તો મિત્રો, હવે આપણે યુટ્યુબમાંથી પૈસા કમાવા હવે બહુ મુશ્કેલ થઈ ગયું છે મિત્રો, બરાબર. તો હવે વિડીયો તમે ધ્યાનથી સાંભળજો મિત્રો, બરાબર. આજે આપણે ખાસ વાત કરવાની છે, બરાબર. તો કેમ કે જે ભાઈને યુટ્યુબમાંથી પૈસા કમાવા હોય તો મિત્રો વિડીયો જરૂર સાંભળજો મિત્રો, બરાબર. કેમ કે હવે તો યુટ્યુબ ઘણો બદલાવ લાવ્યો છે, બરાબર. તો પહેલું તો મિત્રો, સૌપ્રથમ તો મિત્રો મારું નામ છે વનરાજ અને તમે જોઈ રહ્યા છો મિત્રો YouTube વાલા ગુજરાતી ચેનલ મિત્રો, બરાબર. કેમ કે આપણે YouTube વાલા ગુજરાતી નામ પાડવામાં આવ્યું છે, કેમ કે મિત્રો આપણે દરેક વિડીયો મિત્રો એકદમ ગુજરાતી ભાષામાં આવે છે, જેથી કરીને તમને થોડું ખબર પડે મિત્રો, બરાબર. એ રીતના આપણે વિડીયો બનાવીએ છીએ મિત્રો, બરાબર. અને હા, આપણામાં જેટલું નોલેજ છે મિત્રો એટલો આપણે વિડીયો બનાવીએ છીએ મિત્રો, બરાબર. કેમ કે પહેલાં તો મિત્રો તમારો ચહેરો તમે ના બતાવતા એટલે ચેનલ મોનિટાઈઝ થઈ જતી મિત્રો, પણ અત્યારે ઘણો બદલાવ થઈ ગયો છે મિત્રો, બરાબર. કેમ કે અત્યારે તમે પહેલાં આપણે ચોક ડાયરો હતો મિત્રો, આખું શૂટિંગ લઈ રહેતા, વિડીયો અપલોડ કરી દેતા મિત્રો, એટલે ચેનલ મોનિટાઈઝ થતી, બરાબર. પણ અત્યારે એવું નથી મિત્રો. અત્યારે તો તમારો ફોન છે, બરાબર. તમારા ફોનની અંદર તમારો ચહેરો આપણે આ રીતનો મિત્રો પોતાના કન્ટેન્ટથી તમે આપણે દરેક વિડીયોની અંદર કહીએ છીએ કે જેમ બને મિત્રો પોતાના અવાજથી વિડીયો બનાવો અને તમારો ચહેરો બતાવો ફોનમાં, બરાબર. આપણે જેમ રીતે આપણે તમે વિડીયો બનાવીએ આપણે, તો તમે નહીં જોતા મિત્રો કે આપણે આ રીતના વાતો કરીએ છીએ મિત્રો, બરાબર. યુટ્યુબને લાગે કે ના પોતાનું કન્ટેન્ટ છે મિત્રો, બરાબર. તમે એઆઈની મદદથી વિડીયો તમે બનાવશો અને પછી અવાજે મિત્રો એઆઈનો હશે મિત્રો, અને કાર્ટૂન હોય કે ગમે તે હોય એ વિડીયો તમે બનાવશો ને તો અત્યારે મિત્રો નથી ચાલતું મિત્રો, બરાબર. હવે આપણે બહુ મુશ્કેલ થઈ ગઈ યુટ્યુબમાં પૈસા કમાવા માટે, બરાબર. તમે દરેક યુટ્યુબરના આ રીત વાત તમે સાંભળતા હશે, દરેક ટેગના વિડીયો તમે જોતા હશો મિત્રો ન્યૂ અપડેટમાં, એટલે આ રીત વાત હોય છે મિત્રો, બરાબર. કે ભાઈ તમે સુધારો કરો તમારી ચેનલની અંદર. પહેલાં એડિટિંગ વિડીયો આપણે કરતા મિત્રો, બરાબર. આપણી ચેનલ છે મિત્રો બાજુમાં બીજી જૂની ચેનલ છે મિત્રો, બરાબર. એટલે કે એમાં સ્ટેટસના વિડીયો આવે, એમાં આપણો ચહેરો છે બતાવતા નથી, પણ મને લાગે કે એ ચેનલ લગભગ નહીં ચાલે મારે, બરાબર. એટલે આપણી ચેનલ ચલાવવાની છે મિત્રો. આની ચેનલ આપણે યુટ્યુબવાલા ગુજરાતી, એટલે આપણે ચેનલ ચાલુ કરી ત્યારથી મિત્રો આપણું આ રીતના સ્પષ્ટ આપણો ચહેરો દેખાય છે, આપણે વાત કરીએ છીએ મિત્રો. આવા વિડીયો છે તો 100% તમારા ચેનલ મોનિટાઈઝ થશે મિત્રો, બરાબર. પણ તમારો ચહેરો નહીં દેખાતો હોય ને તમે એમને વાત કરતા હશો મિત્રો કે ભાઈ યુટ્યુબમાં વિડીયો કઈ રીતના અપલોડ કરવાનો, કઈ રીતના ચેનલ મોનિટાઈઝ કરવાની, તો એ કોઈ પોસિબલ નથી થતું મિત્રો, બરાબર. કેમ કે આ રીતનો મિત્રો તમારે આ રીતનો વિડીયો બનાવો, બાજુ મોબાઈલની સ્ક્રીન હોય એવો વિડીયો તમે બનાવો તો યુટ્યુબને લાગે કે ના ભાઈ પોતાનું કન્ટેન્ટ છે મિત્રો, બરાબર. તમારા ઇન્સ્ટાગ્રામમાં તમે રીલ અપલોડ કરો છો મિત્રો, એમાં ગીત વાગતું હોય છે અને તમે અપલોડ કરી નાખો છો, એ તો ચાલે, વાંધો નથી આવતો મિત્રો. પણ યુટ્યુબમાં હવે નથી ચાલતું મિત્રો, બરાબર. ખાલી એમનો ખાલી મિત્રો તમારા શોખ માટે તમારે હોય તો વાંધો નથી, પણ તો પૈસા કમાવા હોય તો તમે વાતો પૂરી સાંભળો મિત્રો, બરાબર.
ગ્રીન સ્ક્રીનવાળો કોઈ વિડીયો આપણે મોનિટાઈઝ થતો નથી, બરાબર. ઉપર વિડીયો હોય ને તે તમે ઓમાં મોઢું હલાવતા હોય એ પોસિબલ નથી મિત્રો, બરાબર. પોસિબલ એક જ છે કે આ તમે પોતાના કન્ટેન્ટથી વિડીયો બનાવશો અને તમારો ચહેરો આ રીતનો દેખાશે મિત્રો, તો 100% તમે પૈસા કમાશો મિત્રો, બરાબર. પછી તમે મિત્રો આમથી આમ એને એમને શૂટિંગ લઈ રહ્યો અને પછી મિત્રો કહે ભાઈ આ આમ છે ને આ તેમ છે ને બતાવશો તો તમારો ચહેરો તો આખા વિડીયોની અંદર સજ નહીં મિત્રો, બરાબર. યુટ્યુબને લાગે કે આ ચહેરો તો સજ નહીં હોય એમાં, એટલે આપણે ચેનલ મોનિટાઈઝ ના થાય મિત્રો, બરાબર. પહેલાં બધું ચાલતું મિત્રો, બરાબર. બીજાનો વિડીયો લાઈન તમે અપલોડ કરી દેતા તો મોનિટાઈઝ થતું, પણ અત્યારે ઘણો બદલાવ થઈ ગયો છે મિત્રો, બરાબર. આપણને મિત્રો યુટ્યુબમાં આ લગભગ 2થી 3 વર્ષ થઈ ગયા, બરાબર. એટલે આપણને બધી માહિતી છે, કેમ કે મારા તો 3-4 ચેનલો છે મિત્રો, 1 2 3 નહીં 3-4 ચેનલો છે, એટલે આપણને બધી ખબર છે મિત્રો, બરાબર, કે કઈ રીતે વિડીયો અપલોડ કરવો, કઈ રીતે આપણે આ રીતની વાત કરવી. પહેલાં તો મિત્રો આપણે નવા નવા હતા એટલે ફોન આ રીતના વાતો કરતા ને આપણને શરમ આવતી, પણ અત્યારે આપણને શરમ નથી આવતી મિત્રો, બરાબર. કે ફેસબુકમાં ચાલે, ઇન્સ્ટાગ્રામમાં ચાલે, પણ યુટ્યુબમાં તો એક લગારે ખોટું અત્યારે ચાલતું નથી મિત્રો, બરાબર. કેમ કે તમારો ચહેરો હશે તો મિત્રો 100% ચેનલ મોનિટાઈઝ થશે મિત્રો, બરાબર. કોમેડી જુઓ મિત્રો, કોમેડી કોઈ ઉતારતું હોય તો પોતાના ચહેરાથી ઉતારીને પોતાથી વાતો કરીએ છીએ એ રીતની કોમેડી હોય છે મિત્રો. કોઈ ટેગના વિડીયો બનાવે છે તો આ રીતના વાતો કરતા હોય, બાજુ મોબાઈલની સ્ક્રીન ચાલુ હોય મિત્રો, બરાબર. એની લોકોની ચેનલ મોનિટાઈઝ થાય તો પછી આપણે કેમ ના થાય મિત્રો? આપણે ના થાય, કેમ ના થાય કે આપણો ચહેરો આપણે બતાવતા જ નથી, આમથી આમ ખાલી કેમેરો ફેરવીએ ભાઈ યુટ્યુબ ચેનલ કઈ રીતના બનાવવાની, બરાબર. એમાં તો આપણો ચહેરો હોય જ ના મિત્રો, બરાબર. મારા 2-3 વિડીયો છે તમે જોઈ શકશો મિત્રો, બરાબર. એમાં ચહેરો નથી, બરાબર. તમારે હંમેશા મિત્રો તમે ચેનલ બનાવી હોય, તમારે પૈસા કમાવા હોય તો મિત્રો તમે આ રીતના પોતાના કન્ટેન્ટથી વિડીયો બનાવશો તો આગળ વધશો મિત્રો, બરાબર. શોખ માટે વિડીયો બનાવશો તો પછી હેડી જા મિત્રો, બરાબર. પણ આપણને આશા છે કે આપણે યુટ્યુબમાંથી પૈસા કમાશું મિત્રો, બરાબર. તો પોતાના કન્ટેન્ટથી વિડીયો તમે બનાવશો ને તો જ આગળ વધશો મિત્રો, બરાબર. તો હવે છેલ્લે તમને કહું છું મિત્રો, કોઈ બી વિડીયો તમે બનાવો મિત્રો, બરાબર, તો તમારે આ રીતના પોતાના કન્ટેન્ટથી તમે વિડીયો બનાવશો તો આગળ વધશો મિત્રો, તો તમે પૈસા કમાઈ શકશો મિત્રો, બરાબર. તો હવે રજા લઈએ મિત્રો, આ વિડીયોની અંદર બસ આટલું, બરાબર. મળીશું બીજા નવા વિડીયો સાથે, એટલે કરા રજા લઈએ. જય માતાજી.